તો ઘણા બધા દિવસથી રાહ જોવો અને તમારી કોમેન્ટ બધાની વધે છે કે ચડાવ ક્યારે કરું. ઇન્સ્ટાગ્રામ ઉપર એ પણ બધા પૂછે છે કે હવે ક્યારે ચડાવ કરવાની વાત છે. તો પ્રેક્ટિસ ચાલુ કરી દઈએ હવે. એટલે ચડાવ તો નથી અત્યારે નહીં, પણ સામાનની બધી ટેવ પડી જાય પછી બેહવામાં બહુ વાંધો ન આવે. એટલે પહેલેથી એને ઉપર બાકી શું હોય છે કે જ્યારે સવારી થાય ત્યારે સીધા જ આપણે ઉપર બેસી જાય, દડી માંડી દઈ દેશી રીતે. પણ આપણે ટ્રોટ કેન્ટર ચલાવો પણ ટેવ બેયની પડશે. એક વખત પ્રોફેશનલ સામાન, પછી ધીરે ધીરે દેશી સામાન. હું તમને એ બધું બ્લોગની અંદર બતાવીશ, પછીની વાતો પછી કરીએ, પહેલાં ટાઈમ લેપ્સમાં સામાન કરીએ. ઘોડાને કોઈ પણ વસ્તુ શીખવાડતા પહેલાં, કોઈ પણ કામ લેતા પહેલાં એને બતાવવું જરૂરી છે. બતાવવું મતલબ કે આ વસ્તુ રહી એ સીધી કોઈ ઘોડા ઉપર નાખવામાં આવે પ્રેક્ટિસ વગર તો એ ભડકે, અથવા તો એને એમ થાય કે મારી ઉપર કંઈક આવ્યું છે. એ કોઈ પણ પ્રાણી હોય, ગાયને તમે કોઈ અલગ રીતે ટ્રીટ કરતા હોય, કૂતરાને છે, હવે આ કૂતરાને જ આમ સીધું નાખજો કેવું ભડકે, એટલે એ ભડકે. એટલે એને પહેલાં એ કામ બતાવવું જરૂરી છે. મતલબ ઘોડાને એ બતાવવું જરૂરી છે કે આ વસ્તુ કોઈ એવી હાનિકારક નથી અને એનાથી એને કંઈ નુકસાન નથી. તો કદાચ આ એને આપણે આ બતાવ્યા વગર બતાવવું મતલબ દેખાડવું કે એ કોઈ સંદર્ભ નથી થતો, એને ખબર પડવી જોઈએ કે આ વસ્તુ મારા નુકસાન માટે નથી. જે હું શીખેલો છું એ પ્રમાણે હું તમને વાત કરું છું અને મારા મત મુજબ, બીજી કોઈ રીતે નહીં. તો પહેલી વખત આપણે એને સેડલ કરવા જાય છે. આની પહેલી વખત મેં પહેલાં એક બે વખત માત્ર ટ્રાય કરેલી છે, ત્યારે મને કોઈ એવો ખરાબ અનુભવ નહોતો, આજે નહીં થાય એવી આશા રાખું છું. એટલે મેં તમને કીધું એમ કે બતાવવું જરૂરી છે, એને ખબર પડે કે આ જ્યારે મારી ઉપર આવશે ત્યારે કંઈ થશે નહીં. અલગ અલગ સેડલ છે, પોતે એની મસ્તીમાં છે અને આપણે આ નાખી દીધું છે. હવે સેડલનો વારો કે જીન જ્યારે એના ઉપર નાખવાનું હોય, પેલી સાઈડ જાઉં છું. બહુ પ્રેમથી આ વસ્તુ રાખવી પડે, કારણ કે તમે આમ ધડીંગ કરતી રાખી દો તો એ ભડકે પછી.
મને આ અનુભવની ખબર નથી, પણ આપણે પ્રયત્ન કરીએ છીએ કે બને એટલી વ્યવસ્થિત રીતે આપણે સામાન કરી શકીએ. એમને પણ થશે થોડું. આ ડોકું કઢાતું નથી, ઊંચાઈ થોડીક વધી ગઈ હોય એવું મને લાગે છે. અંદાજિત 61 પ્લસ એની ઊંચાઈ છે હાલ. તો જ્યારે પહેલી વખત સામાન થતો હોય ત્યારે તંગની પરિસ્થિતિ પણ જોવી પડે. અત્યારે એકદમ ઢીલો છે તંગ, અહીંયા મારો આખો હાથ વહી જાય તોય થોડુંક આ સ્ટ્રેચેબલ આવે. આપણે દેશીમાં તો એક ખતાણ કરીએ એટલે ખતમ, પણ આમાં આ ઈ સામાન ઢીલોય થાય. આ સામાનમાં ક્યારેય ઢીલું થવાનું આવતું નથી. એ અત્યારે પેટ ફૂલાવેલું હોય, થોડી વાર કસરત કરશે પછી એ પેટ ઢીલું કરશે, વળી પાછો સામાન તમારે ટાઈટ કરવો પડે. તો આ બધા નવા નવા આપણે એક્સપેરિમેન્ટ કરી છે. સવારીનો સમય નજીક છે એટલા માટે, પણ હજી હું તંગને થોડોક ટાઈટ કરીશ. માં વચ્ચેનો જે હોય બે ઘરના ડિસ્ટન્સથી રહેતું હોય છે, એટલે આપણે એને એ પ્રમાણે સેટ કરવું પડશે. અત્યાર પૂરતું આપણે આટલું રાખીએ છીએ. સામાનમાં કોઈ ઉપાધિ નથી, એટલે સવારીમાં કદાચ કોઈ ઉપાધિ ન આવી જોઈએ. હવે બાંડીસ બાંધી લઈ. તો આ બાંધવાનું કારણ તો મેં જ્યારે endurance ride હતી ત્યારે સમજાવેલું હતું. હવે આ ગજાવર માટે એકદમ નવું છે, એટલે એ કદાચ હે લ્યો બોલો, એટલે એના માટે થોડુંક નવું છે. તો જોઈએ પ્રતિક્રિયા શું આવે છે. બસ બસ બેટા બસ.
જે વસ્તુ તમારે રેગ્યુલર કરવાની છે એ પહેલાંથી જ તમારે એને ટેવ પાડવી પડે. એ ટેવથી જ તમને ને એને બેયને ફાયદો થાય. અચાનક તમે પાટો વીંટી દ્યો, બિચારાને તકલીફ તો પડે. બધાની રીત કદાચ આમાં અલગ અલગ હોય, પણ આગલા પગમાં જેનો ફેટલોક આવે એ કવર કરવો જરૂરી હોય, પાછળના પગમાં ચાલે. મિત્રો, આ કાશ્મીરથી હું લાવ્યો છું. એક વ્લોગની અંદર મેં તમને બતાવ્યું હતું અને એક શોર્ટ્સ પણ મૂકેલો છે. એટલે આ પૂછેટીયું એ લોકોનું કામ મને કંઈ મારું જુગાડથી એવું અદ્ભુત બનાવ્યું છે કે ઘોડાને લાગે નહીં. મેં આ પસંદ કર્યું, એ લોકો ચામડાનું વાપરતા, જે મેં પહેલા વ્લોગની અંદર કીધેલું છે, તમે જોઈ લેજો. એટલે આ સરસ સેટ થઈ ગયું છે. આની અંદર પરફેક્ટ બેસે છે, ફિટ થાય છે અને કંઈ એટલી આને તકલીફ નહીં પડે એવી આપણે આશા રાખી. સ્ટ્રેચિંગ કરાવવું નથી પડતું, ઓટોમેટિક કરી લે છે. પણ હવે એને છોડી પછી હું એ રિસ્પોન્સ દે એ જોઈ.
લગ્નમાં લઈ જવાનો હતો. એને આ બધું તારે લગ્ન કરવું છે ને?
ખાલી ઘોડી પરત ને એકવાર લગન કરાવી લે.
તો મિત્રો માફ કરજો, આ વ્લોગને અહીંયા આપણે પૂર્ણ કરવો પડશે અને હજી આ અધૂરો છે, કારણ કે સેકન્ડ મિનિટ બહુ વધી જતી હતી. 10 મિનિટ જેવો તો આ વ્લોગ થઈ ગયો છે. સમયની અનુકૂળતા મુજબ બીજો પાર્ટ આપણે બનાવીશું. આની અંદર માત્ર અહીંયા સુધીની જ પહેલા વખતની પ્રેક્ટિસ છે અને વ્લોગને આપણે પ્રેક્ટિસ 1 ચડાવ કર્યા પહેલાં એવી રીતે નામ આપીશું. તો ખાસ બન્યા રહેજો. તરત જ હવે એક દિવસ પછી જ આ વ્લોગ ભાગ 2 અપલોડ કરી રહ્યો છું. તો બસ આપના સાથ સહકારની જ ખાસ જરૂર છે. અનુકૂળતા આવે તો સબસ્ક્રાઈબ કરી શકો છો, શેર કરી શકો છો અને ઝડપથી આગળ ગજાવર શું કરે છે એ તમને નેક્સ્ટ વ્લોગની અંદર ખબર પડી જશે. તો ધન્યવાદ. જય હિન્દ, ભારત માતા કી જય. થોડાક જ સમયની અંદર મળીએ છીએ. પ્રેક્ટિસ ડે 1 પાર્ટ 2 ચડાવ કર્યા પહેલાં. નમસ્તે.